હું ભાઈ જય દ્વારકાધીશ.
જય દ્વારકા, જય દ્વારકાધીશ.
શું બહુ જાઉં
દરેડ ફરવું છે.
બે જાવ, આવો ગયા ફેરવી નાખો.
હાલો હાલો, કેટલા પૈસા થાય ભાઈ?
પૈસાનું શું હોય એમાં? બે જાવ, તમને ઘરે દેખાવું.
હાલો, હવે કઈ બાજુ જાશું આપણે?
આપણે જવાનું હોય યુનિટી. યુનિટી અમારી પ્રખ્યાત.
હા
ચાલીને મનોરથ જીવતું માલી રે માયાને જીવ.
જોઈ શકો છો, અહીંયા અમે આવી ચા પીવા.
હા, મહાકાલ ડિલક્સ.
હા,
ને વ્યાકુળ થઈને પામીને.
આ અમારી યુનિટી.
હા, જોરદાર બેકગ્રાઉન્ડ છે.
અમે જગ્યા બનાવવા અહીંયા જ આવી.
વાહ, અહીંયા રાખો રાખો ઘડી.
જોઈ શકો છો, આ અમારી યુનિટી છે. તમારું નામ તો શું છે?
મારું નામ લાલો.
ઓહો, મારું નામ એ લાલો જ છે. હાલો હાલો, હવે ચા નાસ્તો પતાવીએ.
હાલો હાલો, ભૂખ તો લાગી છે થોડી થોડી.
હાલો, આજ તો ચા નાસ્તો જ કરવા જાવો.
દિશે મનડા તારે ના જાવું, નથી ત્યાં એ માળો તારો, નથી સરનામું તારું.
હાલો, આજ તો ચા નાસ્તો જ કરાવો હવે તમને. આ રાંદલમાનું મંદિર છે પ્રખ્યાત.
હા,
તું એ ખોટું.
બાકી તો બધું એ ખોટું, એક તારો માર્ગ હાચો. બાકી તો બધું એ ખોટું, એક તારો માર્ગ હાચો. માયા કેરી ચાદર ઓઢી.